રામ રામ ને સીતારામ બધાયને.
તું બોલી લે તો.
આ તો તમે બોલો, હું બોલું કે તું તમે બોલો, બે એક જ છે ને ગ્રીષ્માન પપ્પા.
પણ તું આ બધે ભાઈ રામ રામ ને સીતારામ બધાયને. તો હવે તું આ એમ કે ને કે ગ્રીષ્માના પપ્પા, તો આપણી છોકરીને તો કોઈ જોઈને એને તો તે બતાવીને.
આ વિડીયો પૂરો જોવો, એમાં અમે અમારી ગ્રીષ્માને બતાવશું. એની એન્ટ્રી કરવી છે.
એમ?
હા.
વાહ વાહ, મારે બેંકમાં એન્ટ્રી કરવા જ આવ્યો.
ઘણી ત્યાં કોમેન્ટ આવતી કે ગ્રીષ્મા કોણ છે? આજે અમારી દીકરીનું નામ ગ્રીષ્મા છે, એને બતાવીશું.
ભાઈ મારી ઢીંગલીનું નામ છે ને ગ્રીષ્મા છે. તો આપણે ક્યાં આ નારિયેળ નહીં પાક્યા હોય યાર, નહીં પાક્યા હોય.
એ નારિયેળના ત્રોપા જોવા.
આને ત્રોપો પીવો તો એ કે ત્રોપા પાક્યા હોય તો ત્યાં હવે જોતો ખરી, પાકલ હોય તો.
હારા ત્રોપા હોય ને તો મારે જ ઉતારી જવા એ જાવ. આ તો હજી નથી હાલે મેં હું નાનો છે.
નથી ભાઈ, કાસા છે યાર.
આ પાણી નહીં આવ્યા હોય. હાલો તો આગળ નારિયેલીમાં જોઈએ.
મારું કામ ખોટી કરાવે આ.
મારે નારિયેલ ગણી લેવા, આમાં હે ને ત્રોપા કાંઈ મેં કોઈ ઉપાડી જાય છે.
પણ તું મારું આ કામ ખોટી કરાવે યાર નારિયેળની વાહે.
હાલ છે તો તોડી લો.
ના ના, એ બધાય કાસા છે, રેવા દે યાર, આ ખોટી કરે મને.
આ બોયડીમાં બોર આવ્યા આવ્યા હોય તો ખાઈ લો, ઊભા તો રહ્યો.
એવડી બોરડી બોર આવે કોઈ દી.
આમાં તો ફાલે નથી દેખાતો. તમે ફાલે દવા નથી છાંટી એલો? આમાં તો એક બોર નથી દેખાતો.
ફાલની દવા લેવા ગયો, મારે કલટો આપો.
એ છે ને મારા નારિયેલ ને ત્રોપા હે ને બધા ગણી લેવા છે કેટલા છે. કાયમ એક એક ઓછું થાય છે, તો કાંઈ ઉપાડી જાય છે આપણી ત્યાં.
તે કોણ એટલે કઈ હું નથી પી જતો હો, એક એક ઓછું થાય.
મને તો એવું લાગે તમે દવા છાંટતા હતા ને કાલે અહીં શેઢે બેઠા હતા તો એક ઠપકાવી લીધો છે.
વાહ લે, હવે તો આવા આરોપ નાખે ઓ ભાઈ મારી ઉપર. આ લે કે ત્રોપો ઠપકા. હવે એટલું નારિયેળ છે અહીં જો ભાઈ, મારે સાયો આવતો હોય તો મારે બેહવું નહીં, અહીં બેહવું નહીં, દવા છાંટતો હોય તડકા એવા પડે હમણાં.
બેહો તો ખરે, પછી તમે મોબાઈલ જોયા કરો.
મેં મારે માવા સિવાય કઈ જોતું જ નથી.
આમાં જુઓ છે, આ લૂંબ રહી ત્રોપાની. આમાંથી તો એક પાકું તોડી જ લઉં.
એલા ભાઈ નેત તોડવા કાસા છે હજી.
આમાં પાણી તો આવી ગયું છે, નારિયેલ નથી તો કઈ.
ના ના ના, એ નેત તોડવા
લ્યો
હજી કાસા કઈ ત્રોપા તોડાય હું તું યાર.
તો તમે મારા હાટુ જુનાગઢથી લઈ આવતાય નથી ત્રોપા.
હું બધું હું ત્રોપો પાઈ તને.
તો હવે આ તો પાકું જ છે, આ તો તોડવાની જરૂર છે.
ના ના, કાસું છે યાર.
હે
જો આ ભાઈ જોઈ લ્યો, આ તમે ત્રોપો જો, આ કાસો છે કે પાકો, કોમેન્ટ કરો.
એ આમાં કંઈક હું તમને શું કહું ગ્રીષ્માન પપ્પા, આ ત્રોપામાં કંઈક નાખવાનું હોય તો વધારે, આ નારિયેળીમાં કંઈક નાખીએ ને તો ત્રોપા વધારે આવે.
આ માને નહીં કોઈનું હાવ. હું આપણે ખબર નથી, આ કોઈને ખબર હોય ને ભાઈ કે નારિયેળીમાં શું નાખવું પડે તો હેને કોમેન્ટ કરજો, બરોબર ને? મને ખબર નથી,
મારે વધારે ત્રોપા આમ લૂમ ઝૂમ આવવા જોઈએ.
બાકી સૈણામાં શું ઘટે નહીં મને ખબર હોય.
હવે ન્યા નથી એકેય ત્રોપા, બે જ નારિયેરી છે એમાં ને.
મારે ત્રોપો જ પીવો.
ત્રોપો નથી પીવો. આપણી ઢીંગલીને બતાવીએ હાલ.
આપણી ગ્રીષ્માને બતાવીએ, હા.
હા.
ઈ મોટી થાય એટલે હું હવે કાસો તો કાસો તોડીને એને પાઈ દે.
હાલો, તો હવે અમારી ઢીંગલીને બતાવીએ, વિડીયો જોતા રહીજો. જો ઈ વાહે હમણાં અમારી ઢીંગલીને બતાવીએ, તો વિડીયો જોતા રહીજો અને કેના જેવી લાગે ને એ કોમેન્ટ કરજો તમે. તારા જેવી તો નહીં લાગે, મારી જ કોમેન્ટ હોય છે.
તમારા જેવી કે મારા જેવી છે તો આપણી દીકરી
હા, પણ કોમેન્ટ મારી જાય છે, જોઈ મારા જેવી. તો ભાઈ હમણાં તમને બતાવીએ, તમે એને કોમેન્ટ કરજો, તો વિડીયો જોતા રહીજો. તો ભાઈ અમારી ઢીંગલી જો, એ લઈ આય, ઢીંગલી લઈ આય.
હાલો, હું લઈ આવું ગ્રીષ્મા.
હા, કોમેન્ટ કરજો તમે હો, કીના જેવી લાગે. આપણી જ જીત થવી જોઈએ યાર, એ આપણા જેવી જ લાગે, એની મમ્મી જેવી નથી લાગતી. જો આવી ગઈ અમારી ઢીંગલી. એ જો.
અમારી ઢીંગલી ગ્રીષ્મા છે.
જો ભાઈ, આ છે મારી ઢીંગલી.
કેતા કેતા રામ રામ સીતારામ કેતા ગ્રીષ્મા.
એ.
કે?
જો ભાઈ, કિના જેવી લાગે. હેલો હેલો મિસ્ટર જોજો કે કેતો.
<laughs> એ ગ્રીષ્મા બોલતો.
આવ. <laughs> જો ભાઈ, કિના જેવી લાગે, તમે એને કોમેન્ટ કરો યાર, એટલે અમારે હેને ડખો બંધ થાય. મારી જ કોમેન્ટ વધારે આવી છે.
મારા જેવી લાગે.
મારી જ કોમેન્ટ વધારે આવી છે. મારા જેવી લાગે.
મારી દીકરી મારા જેવી જ લાગે.
મારા જેવી લાગે. તો જો ભાઈ, આ છે અમારી દીકરી, આનું નામ છે ગ્રીષ્મા. અને આના કેટલા મહિના છે?
ચોથો મહિનો.
આપણે 6 તારીખે ચોથો મહિનો પૂરો થાય આનો, જોઈ લ્યો. હા.
ચોટીને વારી દીધી હો.
તો ભાઈ તમે કોમેન્ટ કરજો, આ છે અમારી છોકરી, કોના જેવી લાગે. તો હાલો બધાયને જય માતાજી. કા કોમેન્ટ મારી જાય છે હો.
વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. આ કે હાલો ભાઈ, બધાયને જય માતાજી, મળ્યા પાછા આગળના વિડીયોમાં.